નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. એમ કહી શકાય કે ન ભૂતો ન ભવિષ્યતિ એવું એક જબરજસ્ત આયોજન થવા જઈ રહ્યું છે અને એ આયોજન આપણા રાજકોટના આંગણે થવા જઈ રહ્યું છે. તો હું સ્વાગત કરીશ અરિહંત ગ્રુપનું. નમસ્કાર, સ્વાગત છે આપ સર્વેનું કરુણા ટોક શો ની અંદર. કરુણા ટોક શો જે કોઈ બી સારી પ્રવૃત્તિ છે એને સમાજ સુધી પહોંચાડવાનું એક માધ્યમનું, એક સેતુનું કાર્ય કરે છે, જેની હિસાબે જેને સેવા કરવી છે એને લોકો મળી રહે અને જે લોકો છે એને સેવા કરનારા લોકો મળી રહે. તો હું સૌથી પહેલા આ વ્યક્તિગત પરિચયની વિનંતી કરીશ અને ત્યાર પછી આપણે આગળ ચર્ચા કરીશું. તો રાજેશભાઈથી આપણે શરૂ કરીશું અને ત્યાર પછી આગળ વાત કરીશું. જી.
મારું નામ રાજેશભાઈ ચૌહાણ છે. હું અરિહંત ગ્રુપનો મેમ્બર છું. છેલ્લા 15 વર્ષથી તેમાં સંકળાયેલો છું.
જી. જયેશભાઈ.
જયેશભાઈ શાહ, અરિહંત ગ્રુપ બધા મિત્રોથી ચાલે છે, પણ 27 વર્ષથી આપણે નોન સ્ટોપ ચલાવીએ છીએ.
જી.
કુલદીપભાઈ દોશી, અરિહંત ગ્રુપ સાથે છેલ્લા 17 વર્ષથી જોડાયેલો છું.
મારું નામ મનોજભાઇ સિદપરા છે. હું છેલ્લા 19 વર્ષથી અરિહંત ગ્રુપ સાથે જોડાયેલો છું.
યોગેશભાઈ શાહ, છેલ્લા 4 વર્ષથી અરિહંત ગ્રુપ સાથે જોડાયેલો છું.
ભાસ્કરભાઈ પારેખ, પ્રયાસ સ્કૂલમાં છું સેક્રેટરી, તેમજ આ બધા જ સંસ્થામાં તથા અરિહંતમાં જયેશભાઈ સાથે સેવાકીય કામમાં બધે ઠેકાણે કામ કરું છું, જોડાય છે.
હું હિતેન્દ્રભાઈ પીપળીયા, આશરે છેલ્લા 4 વર્ષથી અરિહંત ગ્રુપ સાથે જોડાયેલો છું.
હા, દર્શક મિત્રો, એક મિત્ર તરીકે બધા લોકો ઘણા વર્ષો ત્યાં જોડાયેલા છે અને સાથે કામ કરે છે. હું કુલદીપભાઈને વિનંતી કરીશ કે કુલદીપભાઈ આજની જે સંસ્થા છે એની શરૂઆતથી માંડી અને અલગ અલગ જેટલી પણ પ્રવૃત્તિ છે એની સંસ્થાગત પરિચય આપે અને ત્યાર પછી આપણે જેના માટે આજે ભેગા થયા છીએ એની વાત આપણે જયેશભાઈ પાસેથી સાંભળશું. જી કુલદીપભાઈ.
જી, મારું નામ કુલદીપભાઈ છે. હું લગભગ છેલ્લા 17-18 વર્ષથી અરિહંત ગ્રુપ જયેશભાઈ સાથે જોડાયેલો છું. અમે લગભગ ન માની શકાય એવી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. છેલ્લા 27 વર્ષથી આ સંસ્થા ચાલે છે અરિહંત ગ્રુપ, અને આમાં કોઈ પ્રમુખ ઉપપ્રમુખ છે જ નહીં, બધા એક સરખા છે, બધા મિત્રો તરીકે અને બધા ફ્રેન્ડ તરીકે અને બધા એકબીજા ભાઈબંધ તરીકે કામ કરીએ છીએ. અમે લગભગ છેલ્લા 27 વર્ષથી રાજકોટની સરાઉન્ડિંગ 16-17 કિલોમીટર 20 કિલોમીટર સુધી પાણીના માટલાનું વિતરણ કરીએ છીએ. દર ઉનાળામાં 4 મહિના લગભગ અત્યાર સુધીમાં 40,000 સુધીના માટલાનું વિતરણ કરેલ છે અને હજી આ પ્રવૃત્તિ ચાલુ જ છે.
જી જી
દર ઉનાળામાં અમે લોકો આ વિતરણ કરીએ છીએ.
જી.
તેના સિવાય ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. રાજકોટની લગભગ 18 થી 19 સંસ્થા, ફોર એક્ઝામ્પલ તરીકે બેરામુંગા છે, અંધપગ છે, માનસિક વિકલાંગ છે, મા બાપ વગરના દીકરા-દીકરી છે, એ બધાને અમે લોકો પાલીતાણા છે, મણિલક્ષ્મી તીર્થ છે, શંખેશ્વર તીર્થ છે, ચુલી તીર્થ છે, કલીકુંડ તીર્થ છે, બધે જાત્રા કરાવીએ છીએ.
વાહ. વાહ.
અને આવું અમે લગભગ છેલ્લા 15 વર્ષ 20 વર્ષથી કરીએ છીએ રેગ્યુલર. દર વર્ષે 1-2 પ્રોગ્રામ અમારા હોય જ છે. આ સિવાય પણ અમે લોકો અહીંયા રાજકોટમાં પણ ઘણી બધી સંસ્થા છે, એ લોકોને અહીંયા અમે ઇમ્પિરિયલ હોટલમાં જમાડીએ છીએ, ભાભા હોટલમાં જમાડીએ છીએ. અહીંના અમારા જે જૈન ધર્મ પ્રમાણે પંચતીર્થી હોય છે 5 દેરાસરની, એ પંચતીર્થી કરીએ છીએ, પંચતીર્થી કરાવીએ છીએ. એટલે આવી ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ અમે લોકો. એ સિવાય અમે લોકો પૂજારીનો જમણવાર કરીએ છીએ, જે અત્યાર સુધી રાજકોટમાં કોઈ કરેલ નથી. આવી તો ઘણી બધી પ્રવૃત્તિ મને યાદ પણ નથી, ઘણી બધી પ્રવૃત્તિ સાથે અમે લોકો જોડાયેલા છીએ અને ઘણી બધી પ્રવૃત્તિ જયેશભાઈ સાથે મળીને અમે લોકોએ કરીએ છીએ.
જી, બહુ જ સારું. મિત્રો, વાત કરી હતી મને કે પાણીના માટલાની એવી જગ્યાએ કે જે જગ્યાએ એટલા ગરીબ પરિવાર છે કે જે લોકોને ટોયલેટના ડબ્બામાં પાણી ભરી જતા હોય છે, એના બદલે અને 300 રૂપિયાનું માટલું નથી ખરીદી શકતા, તો એવા પરિવારને ત્યાં માટલું અને પ્લસ 35 કિલો જેટલી વજનદાર સરસ મજાની સિમેન્ટની કુંડી ગૌ માતા માટે બનાવીને ઘણી બધી 5289 કદાચ કુંડી મૂકેલી છે. તો એક પાણીનું પરબમાં તો આપણે નામ લખાતા હોય છે, પણ ગાય માતા જેને નામની નથી ખબર, ઈશ્વરની સાક્ષી એનું નામ નોંધાય છે, એવા સરસ મજાના કાર્યો કરે છે. હવે આજે આપણે જેના માટે ભેગા થયા છીએ, દરેકને ફરવાનો શોખ હોય તો મંદબુદ્ધિના બાળકો, વૃદ્ધો, એ લોકોને પણ ફરવાનો શોખ હોય, પણ એને કોણ લઈ જાય? કારણ કે ઘણી બધી તકલીફો પડતી હોય છે. એ પ્રેક્ટિકલ તમે જાઓ ત્યારે ખબર પડે કે એને ક્યારે વોશરૂમ જવું છે, ક્યારે એને ભૂખ લાગી છે. તમે એક બે જણા હોય ને તો પણ સાચેમાં ખૂબ અઘરા પડે. તો એના બદલે આ આખી જબરજસ્ત જે આયોજન થવા જઈ રહ્યું છે, હું જયેશભાઈને વિનંતી કરીશ કે આવી આયોજનની સવિસ્તર માહિતી આપે. જી.
જયેશભાઈ શાહ છે મારું નામ. અરિહંત ગ્રુપ પ્રભુ કૃપાથી 27 વર્ષથી ચાલે છે. હમણાં છેલ્લે 900 બ્લાઇન્ડને આપણે જે પાલીતાણાની જાત્રા કરાવીને એ બહુમાં બહુ હાર્ડમાં હાર્ડ હતી. 900 900 બ્લાઇન્ડ 227 ગામોમાંથી આપણે ભેગા કરેલા અને સતત 4.5 મહિનાની મહેનતથી 18 બસનું આયોજન કરેલું. અને એ આટલો સ્ટ્રોંગ કામ આપણાથી સરસ દાદાએ આપણું પૂરું પાડ્યું ને એના માટે કરીને પછી આપણે એક મણિલક્ષ્મી તીર્થનું આયોજન કર્યું છે. અત્યારે જૈન સમાજની અંદર મોટામાં મોટું ને સારામાં સારું તીર્થ સમેત શિખર પછી જો કોઈ કહેવાતું હોય તો મણિલક્ષ્મી કહેવાય અમારે પરમાત્મા.
જી.
તો બસ કુદરતી સૂતો તો એકદમ વિચાર આવ્યો કે આ લોકો આવી રોશની ને આવો નજારો ને બધું પરમાત્મા મારા ક્યારે જોશે. એ છેલ્લા 4 મહિનાથી મારા મગજમાં બધી વાટાઘાટો ચાલતી હતી અને એ પ્રભુએ મારી આ મહિનામાં પૂરી કરશે. 3જી 4થી ફેબ્રુઆરી અમે 1000 માણસને લઈ જવાની ઈચ્છા છે. ઈશ્વરની ઈચ્છા હશે તો 900 થી 1000 પૂરેપૂરા. મંદબુદ્ધિના બાળકો વૃદ્ધાશ્રમ રાજકોટના 10, મા બાપ વગરની દીકરા દીકરી, બેરામૂંગા, સાંભળતા નથી, બોલતા નથી, માનસિક ક્ષતિવાળા, અપંગ, જેમના હાથ નથી, પગે તકલીફ હોય છે. પ્રભુએ જે કઈ નાની નાની તકલીફ આપી છે એ લોકોને બધાને અને એક સરસ મજાની વાત છેલ્લી એ કરું છું કે આમાંથી એક પણ જૈન નથી. 900 900 કે 1000 એ હજુ મને પરફેક્ટ નથી ખબર, પણ 1000નું ટાર્ગેટ રાખીને જઉં છું. ઈશ્વરની ઈચ્છા હશે એટલું મારું પૂરું કરશે. અને તમે લોકો બધા પ્રાર્થના કરજો કે પ્રભુ અમારી આ જાત્રા સરસ મજાની સક્સેસ કરે.
જી, બહુ જ સરસ. કુલદીપભાઈ, તમે કંઈક કહેવા રહ્યા છો? હા
હા, હું Karuna Foundation નો ખૂબ ખૂબ આભાર માનું છું. તેને અમને અહીંયા બોલાવ્યા અને અમારું આટલું બધું સન્માન કર્યું અને અમારું આ ઇન્ટરવ્યુ લીધું તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
જી. આપણે આ કરુણા ટોક શો આપણે એટલા માટે કરીએ છીએ કે આવે જેમ આપ કરો છો ને એવું અમે ઈચ્છીએ કે દરેકે દરેક ગામે એવા લોકો થાય, કારણ કે તમે 1000 ને કરી શકશો, પણ ગામમાં ભારતની અંદર લાખો લોકો એવા છે, તો લાખો લોકો સુધી પહોંચવા માટે આપણે એવા હજારો લોકો તૈયાર કરવાના છે. તો હું આપને વિનંતી કરીશ કે આ આખું આયોજનનું થોડુંક માઇક્રો પ્લાન નું થોડું ડિસ્કશન એટલા માટે કરે કે બીજાને માર્ગદર્શન મળે, બીજાને પ્રેરણા મળે, તો એ થોડું તમારા મગજમાં જે હોય ને એની થોડી વાત કરો.
એટલે માઇક્રો પ્લાનિંગમાં એવું છે કે આજે આટલા વર્ષોથી કરતા આવ્યા છે ને, એટલે બધી સંસ્થાઓની સાથે જોડાયેલા છે. પ્રભુની એક જ મારી પર કૃપા છે કે આ લોકો બધાએ મને 19 19 સંસ્થાઓ મને એ લોકો આપે છે. ખરેખર તો મારે એ લોકોનો ઉપકાર માનવો જોઈએ. બાકી વિરાણી બેડા મૂંગાના દીકરા દીકરીઓ મને કેમ કરતા મળે? આટલા બધા વૃદ્ધાશ્રમના બા દાદા, પણ એકો એક ટ્રસ્ટી વિજયભાઈ ડોબરિયાથી કરી, મુકેશભાઈ ધોળાના ટ્રસ્ટીઓથી કરી, બાવીસી સાહેબ કોઈ ના નથી પાડતા કે નહીં જયેશભાઈ લઈ જાય છે, એટલે જયેશભાઈ હૃદયથી કરે છે અને એ લોકોને કુદરતી મારી ઉપર વિશ્વાસ છે અને મને પરમાત્મા ઉપર ભરોસો છે, એટલે આ બધું ઈશ્વર મારું ગાડું ચલાવે છે. અને બારીકાઈથી તો જો આપને કહું તો 19 બસ કાઢવાની છે અત્યારે આશુતોષની આપણે રાખવાની છે.
જી,
પછી મણિલક્ષ્મીની અંદર 170 રૂમ છે, એ બધી આપણે રાખવાના છે. ખૂબ સંખ્યેશ્વર તૈયારી કરવાની છે, ચૂલી તૈયારી કરવાની છે, તૈયારીઓ બધી ખૂબ કરવાની છે. પણ બસ અત્યારે વિચાર આવ્યો છે એટલે 33% 35% સુધી કામ પહોંચી ગયું છે.
50થી 60 વોલેન્ટિયર, 50.
50 થી 60 વોલેન્ટિયરો છે અમારા,
વાહ
એક એક બસમાં.
અને એક એક બસમાં 5-5 ઓછામાં ઓછા.
વાહ,
એટલે બસ પ્રભુ અમને આવા કામ કરાવે એવી તમે બધા જેટલા જણા વિડીયો જોવો છો એ બધાએ મને ખાલી હૃદયથી આશીર્વાદ આપજો કે મને ઈશ્વર આવા ને આવા કામો કરાવે.
દર રવિવારે.
જી, હા, હા,
એક નાની વાત કહેવાની, હમણાં છેલ્લા 2 મહિનાથી એક બહુ સરસ ગાય માતાની ભક્તિનું આયોજન પણ અરિહંત ગ્રુપ કરી રહ્યું છે કે દર રવિવારે લગભગ 900 કિલો 1000 કિલો 900 કિલો 1000 કિલો ગાય માતાને ગૌશાળામાં, રાજકોટની સરાઉન્ડિંગ 25-30 કિલોમીટરની આજુબાજુ જેટલી પણ ગૌશાળા આવેલી છે, એક એક ગૌશાળામાં દર રવિવારે લગભગ 950 1000 કિલો ગાય માતાને મકાઈના ડોડા પણ ખવડાવી રહ્યું છે. એ પણ એક નવું સરસ સુંદર કાર્ય ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે.
બહુ જ સરસ. દર્શક મિત્રો, ગૌ માતાને આટલું સરસ અને પાછું દર રવિવારે 900 કિલો એટલે ખૂબ જ સારું કરીશ. હું આપને વિનંતી કરીશ કે આપ પણ કઈ કહેવા માંગો છો તો ખાસ વાત કરશો.
કરો, બોલો બોલો ના એટલે બોલો બોલો, વાંધો તમે બોલો, કઈ
હા જી, બોલો. ગમે.
જી.
હું તો જૈન સાથે જોડાયેલો મતલબ 19 વર્ષ થયા છું. હું બાયકાત પટેલ છું, પણ જૈન સાથે બહુ મજા આવે, મતલબ કે સેવાભાવી એટલે મારા કે ને કે મારા પૂર્વજોએ કોઈ આવી સેવા નહીં કરી હોય એવી સેવાનો લાભ મને મળ્યો છે. અને ધન્યવાદ જયેશભાઈને કે મને મળ્યા.
મિત્રો, ઈશ્વરના આશીર્વાદ, ઈશ્વરની ઈચ્છા હોય તો આપણે આવું કંઈક ને કંઈક કાર્ય કરી શકીએ, એ કાર્યમાં જોડાઈ શકીએ. તમે બીજું કંઈ ન કરી શકો તો ચોક્કસ એવા જો તમારા ધ્યાનમાં કોઈ હોય કે જે મંદબુદ્ધિ ના હોય, અંધ પંખી પર કે જે આમની જે કેટેગરી છે, તો એમને ખાલી જયેશભાઈ સુધી પહોંચાડી દેજો. બાકી જયેશભાઈ અને ઈશ્વર એમને આગળ લઈ જશે કે એમને શું એમના નસીબમાં છે કે નથી. અને હજી એક વસ્તુ કે આ ખાસ આ વિડીયોને લાઈક, શેર અને ફોરવર્ડ કરો. અચ્છા, આપને કંઈ કેવું છે તો 100%.
આ જે ડોડાનું જે આયોજન છે ને, જે ગૌ માતા માટે દર રવિવારે જે કાર્ય કરવા જઈ રહ્યા છીએ અને કરી રહ્યા છીએ, એના માટે અત્યારે સુધી લગભગ 13 રવિવાર જેટલું કામ કર્યું છે.
જી,
અને હજી આગળ અમારે જયેશભાઈની એવી ઈચ્છા છે કે આ 48 સુધી કરવું છે, તો એના માટેથી ગાયે કોઈને પણ કાંઈ પણ આમાં કોઈ પણ જાતનો ફંડ ફાળો આપવો હોય, કોઈ પણ એક રવિવારનો નકરો અમારો 7200 રૂપિયા અમે રાખેલું છે, તો એ કોઈને જો ઈચ્છા થતી હોય તો એ આપે અને એક રવિવાર પોતાના નામે આપણે એમને એ તિથિ એ રવિવાર આજના ડોડાના દાતા તરીકે એનું નામ રહેશે.
બહુ સરસ. મિત્રો, આપણે ક્યાંય પણ આપણો બર્થડે કે શ્રદ્ધાંજલિ કાંઈ પણ જો આપણે કરીએ, ઉજવીએ, તો એનો ખર્ચો અત્યારે મિનિમમ 10,000 તો પહોંચે જ છે. આપણે કોઈ હોટલમાં જાય, કેક કરીએ, એને પાછા લપેડા કરીને કેક બગાડીએ. હવે ઈ તમને કેટલા દિવસ યાદ રહે? 2 દી, 4 દી, બહુ બહુ તો મહિનો યાદ રહે. તો એના બદલે જો તમે આ રીતના ખાલી 7200 જેટલો નજીવો ખર્ચો જો તમે ગૌ માતા માટે તમે જો તમે એના નિમિત્તે ઉપયોગ કરો, તો એ તમને પછી આખી જિંદગી યાદ રહેશે કે હા, હું અવડા વર્ષનો થયો, 5 વર્ષનો, 7 વર્ષનો, 12 વર્ષનો, ત્યારે આ જન્મદિવસ નિમિત્તે મેં ગૌ માતાને ખવડાવ્યું હતું. અને ગૌ માતાના જે આશીર્વાદ છે આપને આજીવન મળતા રહેશે. તો જયેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ કે આપ આટલી બધી સરસ મજાની પ્રવૃત્તિ આપ કરો છો અને આ પ્રેરણાથી વધુમાં વધુ લોકો જોડાય એવી મારી ઈચ્છા છે. અને ખાસ કરીને હા, તમને કંઈક કેવું છે?
હા,
નહીં નહીં.
ઓકે, તો દર્શક મિત્રો, હા.
એટલે મંથનભાઈ, મારું એક જ કહેવાનું છે કે
મારું નામ ભાસ્કરભાઈ.
જી
રાજકોટમાં 52 ગૌશાળા છે, તો પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે અમારે 52 52 દરેક રવિવારે અમારી જુદી જુદી ગૌશાળા હોય છે.
જી જી
1628 કિલોમીટર સુધીનો ટાર્ગેટ છે. આપણે દરેકે દરેક ગૌશાળામાં અમે લોકો પહોંચી શકીએ એવી પણ હૃદયથી પ્રભુને પ્રાર્થના કરજો કે અમારે 52 52 રવિવાર પરમાત્મા પૂરેપૂરા કરાવે.
જી જી. હા, અને સંજોગો વસાત કેટલું સરસ થાય છે કે 52 અઠવાડિયા છે, એટલે કોઈ એક દાતા પર એમ કે હું આ મહિનાનો ચોથો રવિવાર મારો, તો એવી રીતના આખું રજીસ્ટ્રેશન જેવું શરૂ કરી શકે.
હા, 52 અઠવાડિયે. હા,
હા
મારું નામ ભાસ્કરભાઈ પારેખ. હું 2006માં સરકારી ઓફિસર તરીકે રિટાયર થયો. મારો બાળક પણ સ્પેશિયલ ચાઇલ્ડ હતો, પણ આ બધા જ મોટા મોટા સેવાકીય ક્ષેત્રના અગ્રણીઓની સાનિધ્યમાં આવવાથી મને પણ એક સેવા પ્રવૃત્તિ જાગવાનું ઓલું થયું. તો છેલ્લા 16 વર્ષથી હું આ ક્ષેત્રમાં કામ કરું છું. ખૂબ જ રામકૃષ્ણ આશ્રમમાં, સિવિલ હોસ્પિટલમાં, પ્રયાસ સ્કૂલમાં, અહીંયા એનિમલ હેલ્પલાઇનમાં સમય મર્યાદિતમાં બધે ઠેકાણે હું બેસું છું અને લગભગ આશરે 8 થી 10 હજાર દિવ્યાંગોના મેં સરકારી કામ અને બધા પૂર્ણ કરેલ છે. અને હાલમાં આવડા મોટા જયેશભાઈ ને આપની ટીમને સાનિધ્યમાં જે કાંઈ એમની સૂચનાથી મારા ભાગે જે કાંઈ કામ આવશે એ સરળતાથી અને પૂર્ણ કરીશ તેવી હું ખાતરી આપું છું.
હા, ખૂબ જ ધન્યવાદ જયેશભાઈ અને એમની આખી ટીમનો કે આટલું સરસ કાર્ય કરે છે. વધુમાં વધુ લોકો આ કાર્ય સુધી જોડાય અને ખાસ આ વિડીયોને લાઈક, શેર, ફોરવર્ડ કરી અનેક લોકો સુધી પહોંચાડવા માટે આપ નિમિત્ત બનો. નમસ્કાર, જય ગૌ માતા.
નમસ્કાર.
નમસ્કાર.